વડોદરા ટ્રાફિક પોલીસની સ્પેશિયલ ડ્રાઈવ. સ્કૂલ વેન અને સ્કૂલ રિક્ષાઓ ડિટેન કરવામાં આવી. નિયત મર્યાદા કરતાં વધુ બાળકોને બેસાડતા સ્કૂલ વાહનોને કરવામાં આવ્યા ડિટેન. વિવિધ વિસ્તારમાંથી 100થી વધુ સ્કૂલ વાહનો ડિટેન કરવામાં આવ્યા. ટ્રાફિક પોલીસની સ્પેશિયલ ડ્રાઈવમાં 15થી વધુ ટીમો રોડ પર ઉતરી કાર્યવાહી હાથ ધરી. ટ્રાફિક પોલીસની સ્પેશિયલ ડ્રાઈવ દરમિયાન સ્કૂલ વાહનો સહિત ભારદારી વાહનો પણ ડિટેન કરવામાં આવ્યા. આગામી દિવસોમાં પણ બાળકોના જીવ જોખમમાં મૂકતા સ્કૂલ વાહનો સામે કાર્યવાહી ચાલુ રહેશે.
વડોદરા ટ્રાફિક પોલીસ દ્વારા આજે સ્પેશિયલ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. સ્પેશિયલ ડ્રાઈવમાં શું કાર્યવાહી કરવામાં આવી, કોની સામે કરવામાં આવી છે?
સ્કૂલ વેન તેમજ સ્કૂલ રિક્ષાના જે વાહન ચાલકો છે તે સરકારશ્રીએ નિયત કર્યાથી વધુ બાળકોને બેસાડીને જતા હોય છે અને એમની જિંદગી જે રીતે જોખમમાં મૂકતા હોય છે તે અટકાવવા માટે અગાઉ અમે સ્કૂલના અલગ અલગ સ્કૂલોના પ્રિન્સિપલ સાથે મારા પોલીસના, ટ્રાફિક પોલીસના અધિકારીઓની એક બેઠક લેવામાં આવી હતી અને એમને આ ન કરવા માટે સમજ કરવામાં આવી હતી. છતાં પણ એને વધુ નિયંત્રિત કરવા માટે આજે લગભગ 15એક જેટલી ટીમનું સ્પેશિયલ રાખી રોડ ઉપર અને એક ડ્રાઈવ કરવામાં આવી રહી છે અને સવારથી અત્યાર સુધીમાં લગભગ 100 જેટલા વાહન, રિક્ષા તેમજ સ્કૂલને જે વાહનો છે તેની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે.
મેડમ, રોંગ સાઈડ અથવા તો ક્ષમતા કરતાં વધારે બાળકોને બેસાડી હોય એવી રિક્ષા સામે કાર્યવાહી કરવામાં આવી છે? કયા પ્રકારની કાર્યવાહી?
જી, નિયત મર્યાદા કરતાં વધુ જે બાળકોને બેસાડીને લઈ જાય છે તેવા વાહન ચાલકો વિરુદ્ધ કાર્યવાહી આજે કરવામાં આવી રહી છે.
સ્પેશિયલ ઝુંબેશ છે, હજુ કેટલા દિવસ ચાલવાની છે?
વડોદરા શહેર ટ્રાફિક પોલીસે એક સ્પેશિયલ બે ટીમોની રચના કરી છે. છેલ્લા એક અઠવાડિયાથી આ કામગીરી ચાલી રહી છે અને એ સતત હવે એ જ કામગીરી કરશે કે જે સ્કૂલ વેન અને સ્કૂલ રિક્ષા વધુ મર્યાદા કરતાં વધુ બાળકોને બેસાડી જાય છે એવા બાળકો અને જે જિંદગી જોખમમાં મૂકે છે તેઓ વિરુદ્ધ કાર્યવાહી સતત અમારી ચાલતી જ રહેશે.
બીજી વાત આવે કે ડમ્પર ચાલકને બધા જે સમય મર્યાદા પહેલાં જ વડોદરા શહેરમાં પ્રવેશ કરતા હોય છે, તો એની સામે બી કોઈ કાર્યવાહી કરવામાં આવી છે?
બિલકુલ. આપને કીધું એમ ગયા અઠવાડિયેથી જ એક સ્પેશિયલ બે ટીમોનું ગઠન કરવામાં આવ્યું છે વડોદરા શહેર ટ્રાફિક દ્વારા અને એ બે ટીમો ફક્ત ને ફક્ત જે સીપી સાહેબના જાહેરનામાથી પ્રતિબંધિત સમય દરમિયાન અહીંયા વડોદરા શહેરમાં પ્રવેશ કરે છે તેઓ વિરુદ્ધ કાર્યવાહી કાયદેસરની કરવામાં આવશે. તેમજ જે બાળકો સ્કૂલ વેન કે સ્કૂલ રિક્ષામાં જાય છે અને નિયત મર્યાદા કરતાં અથવા તો સ્પીડ ડ્રાઇવિંગ કરે છે કે રોંગ સાઈડ ડ્રાઇવિંગ કરીને બાળકોની જિંદગી જોખમમાં મૂકે છે તેવા વાહન ચાલકો વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે જ આ બે ટીમોનું ગઠન કરવામાં આવ્યું છે.
Thank you.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.